જમ્મુ કાશ્મીરમાં કરેલા હુમલા બાદ લોકોમાં ભારે આક્રોશ જોવાઈ છે સુરત પહેલગામ માં થયેલા અત્યંત નિર્દય આતંકી હુમલાની રાખી સુરતના ખાદ્યતર વેપારી મહામંડળ તથા અનાજ કલ્યાણ એસોસિએશન દ્વારા આજે ત્રીસ એપ્રિલ બુધવારના રોજ એક દિવસીય વેપાર બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ પર કરાયેલા હુમલામાં સત્યાવીસ નિર્દોષો શહીદ થયા હતા જેના લઈ સમગ્ર દેશમાં આતંકવાદીઓના નિર્દય હુમલાનો વિરોધ થઈ રહ્યો છે તો સુરતમાં ખાદ્યતેલ વેપારી મહામંડળ અને અનાજ કરિયાણા એસોસિએશન દ્વારા આજે ત્રીસમી એપ્રિલ બુધવારના રોજ બંધ પાડી આતંકવાદી હુમલાનો વિરોધ કરાયો હતો તો આ અંગે સુરત ઓઇલ એસોસિએશનના પ્રતિનિધિ રૂપેશ વોરાએ જણાવ્યું હતું કે પહેલગામમાં નિર્દોષ લોકો પર જે આવા કાયર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો છે તેનો વિરોધ કરવા માટે સમગ્ર સુરતમાં

શું કહેશો સરકારને અને જનતા નથી આ બંધ કરવા પાછળનું કારણ એ જે નિર્દોષ લોકો નોના પર્સનની ઉપર કાયદાનો હુમલો થયો છે અને એમણે મૃત્યુ પામ્યા છે એ લોકોના અને એ લોકોના પરિવારને સોલિડિટી દેખાડવા માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ સિમ્બોલિક બંધ રાખ્યું છે કારણ કે જેનું એક વ્યક્તિ પરિવારમાંથી જાય એનો પરિવાર ભાંગી જાય એટલે એના દુઃખમાં સામેલ થવા માટે અમે શ્રદ્ધાંજલિ રૂપે જે બંધ રાખવામાં આવ્યું છે સાથે ને સાથે સરકારે જે આ પગલા લીધા છે આ પગલા ઇનફ નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે અમે સરકારના આ પગલાથી સંતુષ્ટ નથી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે વધુ આક્રમક પગલા લેવામાં આવે અને સાથે જ અમે એવું માનીએ છીએ કે વોટર ડિપ્લોમેસી અમે ભારત સરકારને એટલે કે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને સો કિલોનું નળ બંધ કરવાનું એક પાનું સિમ્બોલિક રીતે આપવા માંગીએ છીએ જે અમે દિલ્હી ખાતે રૂબરૂ એમને આપવાના છીએ જેનો અમારો ઇન્ટેન્શન એટલું જ છે કે પાણી એવી રીતે બંધ કરો કે ભવિષ્યમાં કિલોનું પાનુ આપવાના છીએ ભવિષ્યમાં આ પ્રકારનો હુમલો થાય તો પાણી બંધ કરવું પડે અને એ ખ્યાલ આવે છે કે અત્યારે તાત્કાલિક પાણી બંધ ન થઈ શકે પરંતુ એ દિશામાં ગતિ કરી શકાય જેથી આ જનરેશન નહીં તો નવો જનરેશનને આ બાબતની અંદર પ્રોબ્લેમ ન આવે અને જો આપણે પ્રોપર વે ની પર વર્ક કરશું તો ભવિષ્યમાં કુદરતે આપણને એટલી મદદ કરી છે કે આપણી પર આતંકવાદી હુમલો નહીં થઈ શકે એટલી સ્ટ્રેન્થ આપણી પાસે છે હવે